કેમ છો અમદાવાદીઓ? શિયાળાની ગુલાબી ગુલાબી ઠંડીમાં ગરમા ગરમ તમને છોલે કુલચે મળી જાય તો તો બાપુ મોજ પડી જાય. તેવા જ પ્રખ્યાત છોલે કુલચે તમારા માટે લઈને આવી ગઈ છું, જેનો ટાઈમિંગ છે સવારે 10 વાગ્યાથી માંડીને રાતના 12 વાગ્યા સુધી તમને ગરમા ગરમ છોલે કુલચે મળી જશે. તમને એક વાત કહી દઉં કે અહીંયા લાઈવ છોલે કુલચે મળે છે. તમારા ઓર્ડર પ્રમાણે છોલે કુલચે બનાવીને આપી દેશે. તે સિવાય પણ અહીંયા જૈન છોલે કુલચે, મસાલા છોલે કુલચે, દિલ્લી છોલે કુલચે જે અહીંયાના ખૂબ જ પ્રખ્યાત છે, અહીંયા મળી જશે. તમે જોઈ શકો છો કે તમારી સામે જ અહીંયા આપણા મિત્ર છોલે બનાવી રહ્યા છે. સૌથી પહેલાં તો સમારેલી ડુંગળી, તેની ઉપર સમારેલા ટામેટાં, વળી પાછું એના ઉપર બાફેલા છોલે, વળી પાછું તેના ઉપર સ્પેશિયલ એમનો મસાલા, મરચું, મીઠું, હળદર, ધાણા જીરું નાખીને શું બાકી લાજવાબ બનાવે છે કે ત્યાં તમે એકવાર ખાશો તો વારે વારે અહીંયા જ ખાવા માટે આવો. અને પછી તેના ઉપર એક લીંબુનો રસ નાખીને વળી પાછું તેના ઉપર લીલા ધાણા નાખીને પછી તેને ફ્રાય કરીને શું બાકી ગરમા ગરમ છોલે બનાવે છે, જે ખૂબ જ ટેસ્ટમાં બેસ્ટ હોય છે. તેટલા જ મસાલાથી ભરપૂર તેમના કુલચે પણ છે. ગરમા ગરમ તવા ઉપર ઓઇલ નાખીને તેના ઉપર કુલચેને થોડાક શેકાવા દઈને પછી તેના ઉપર લીલા ધાણા અને મસાલો નાખીને શું બાકી ગરમા ગરમ છોલે કુલચે બનાવીને આપે છે કે આવી ઠંડીમાં તો મોજ પડી જાય. અહીં સવારે 11 વાગ્યાથી શરૂ થઈ જાય છે, પણ અહીંયા આગળ હાઉસફુલ તો સાંજના 6 વાગ્યા પછી જ થાય છે. અને દૂર દૂરથી લોકો અહીંયાના પોતાની ફેમિલી તેમજ મિત્રોને લઈને સ્પેશિયલ છોલે કુલચેની મોજ માણવા માટે આવે છે. તો અમદાવાદીઓ, તમે પણ કોની રાહ જોઈ રહ્યા છો? ફટાફટ પહોંચી જાઓ અહીંયાના છોલે કુલચે ખાવા માટે, જેનું લોકેશન લાસ્ટમાં આપેલું છે. શ્રી બજરંગ ચાટ, દિલ્હીના પ્રખ્યાત છોલે કુલચે નાના મોટા દરેક શુભ પ્રસંગે ઓર્ડર લેવામાં આવે છે. લો ગાર્ડન, નેશનલ હેન્ડલૂમની પાછળ, CG road, Ahmedabad.
મિત્રો, તમારા વિસ્તારમાં આવતા પ્રખ્યાત ખાણીપીણીના વિડીયો બનાવીને મારી ચેનલ ઉપર મૂકવા માટે મારો સંપર્ક કરો અને વિડીયો બનાવવાનો કોઈ ચાર્જ લેતા નથી, એકદમ ફ્રી ઓફમાં વિડીયો બનાવીને ચેનલમાં મૂકીશું. તો આવા નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ.